સુરતથી સમાચાર, માંડવીનો કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. ઉકાઈમાંથી પાણી છોડાતા કાકરાપાર ડેમમાં જળસ્તર વધ્યા અને ઓવરફ્લો થયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે.
ઉકાઈ ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસી રહેલા સતત વરસાદને લઈને ઉકાઈ ડેમની અંદર પુષ્કળ છે તે પાણીની આવક થઈ છે અને ઉકાઈ ડેમમાંથી એક લાખ નેવું હજાર ક્યુસેક્સ જેટલું પાણી છે તે હાલ છોડવામાં આવી રહ્યું છે અને આ પાણી હાલ સીધું છે તે માંડવી તાલુકાના કાકરાપાર ખાતે બનેલા વિયર કમ કોઝવે એવા કાકરાપાર ડેમની અંદર આવી રહ્યું છે અને કાકરાપાર ડેમ હાલ છે તે છલકાયો છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે ડેમની કુલ સપાટી છે તે એકસો ને સાહીઠ ફૂટની છે અને તેની ઉપર નવ ફૂટ એટલે કે લગભગ એકસો ને ઓગણસિત્તેર ફૂટે હાલ છે તે આ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો અહીં છે તે સર્જાયા છે અને મોટી માત્રામાં સહેલાણીઓ પર ડેમનો નજારો જોવા માટે હાલ છે તે અહીં પહોંચી ચૂક્યા છે. ખાસ કરીને પ્રશાસન દ્વારા અહીં જીઆરડીઓ પણ ગોઠવવામાં આવ્યા છે અને તે લોકો ડેમના નદીના કિનારે કોઈને ન જવા માટે સૂચનો પણ કરી રહ્યા છે. ખાસ કરીને જે રીતે ડેમ ઓવરફ્લો થયો છે, સિઝનમાં ત્રીજી વખત છે તે આ કાકરાપાર જળાશય છે, વિયર છે તે હાલ ઓવરફ્લો થયો છે. હજુ હજુ પણ છે તે ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે અને ઉકાઈ ડેમમાંથી હજુ પણ વધારે પાણી છોડવામાં આવી રહ્યું છે અને તે પાણી સીધું છે તે આ કાકરાપાર વિયરની અંદર આવી રહ્યું છે અને જેને લઈને કાકરાપાર વિયર ઓવરફ્લો થતા ખાસ કરીને છલકાઈ ગયો છે. છલકાતા નયનરમ્ય દ્રશ્ય હાલ છે તે સામે આવ્યા છે અને દૂર દૂરથી માંડવી તાલુકાના તેમજ સુરત જિલ્લાના સહેલાણીઓ હાલ છે તે આ જે વિયર ઉભરા છલકાઈ રહ્યો છે તેનો નજારો જોવા માટે કાકરાપાર ખાતે પહોંચી રહ્યા છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, સુરત.